ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. તો અટાણે આપણે નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. અને ફેમિલી, આજ તો જો સાડી પહેરી, કારણ કે બહાર જવાનું છે. તો ફેમિલી, જો સાડી પહેરી લીધી અને આમાં કોઈ જો અમારા નવી બેન શું કરે? શું કરે નવ્યું? ફેમિલી, આજ છે ને પપ્પાનું ઓપરેશન હે, તો ઓખનું પહેલાં ઓપરેશન કરાવી હતું ને આ બીજી વાર બીજી ઓખનું ઓપરેશન હે. તો જ્યાં હે વિરાટ, આજ એક જગ્યાએ જવાનું હ ફેમિલી, અને પાછું ઓપરેશન હોય એટલે હું વાટ જોઈને બેસી રહીને દાળ ભાત ફેમિલી મેળ દીધા, કારણ કે એમનું ઓપરેશન હોય ને એટલે એટલે દાળ ભાત ખાવાનું કીધું હોય એટલે દાળ ભાત મેળ દીધા. હા, દાદુ નહીં આયા, દાદુના જ ઓપરેશન હે. તો ફેમિલીમાં સસરા હે ને આજ ઓપરેશન હે ને, તો હજી આયા નથી ઘેર. ને વિરાટ જે હે ઓપરેશનમાં ત્યાં ત્યાં રોકાણા હે ને બહાર પણ જવાનું એટલે બધું ભેગું થયું. ને આમાં કો જો ત્રણેય જણાનું ઘેર રાખ્યા હે આજ તો, એટલે વહીથી હે ને ફેમિલી ઢુકડું જ જવાનું હે, એટલે ફટાફટ જઈને આવતા રહેશો, એટલે આ ત્રણેય પાછા ઘેર રહેશે. દાદાનું ઓપરેશન કરાવીને આવી ગયા ને આજે તું આંખનું ઓપરેશન, તો ઓપરેશન થઈ ગયું હો ને આખી પટ્ટી મારી હો. અને તું ગુગી હેરાન ના કરો, આમ હેડ દાદાથી. ફાવા પાણી પીતા પાલા માલ ના મોઢા મોઢા થઈ તાર વાંધો નહીં, પાલા માલ વિશુ. તો ફેમિલી જો વિશ્વાસ સેવા કરે, દાદાની સેવા કરજે ને, હેરાન ના કરતી, અમારે બહાર જવાનું હે. ને એમાં કુછ છે વિરાટ.
આજે બીજું ઓપરેશન હતું, બીજું ઓપરેશન કરાવી દો. હવે બે ઓપરેશન મોતિયા નીકળી જાય, કાળા બાલ કરાવી, જીન્સનું પેન્ટ ને જર્સી લાવી.
તો વિરાટ હે ને એના પપ્પાની ઉડાડતા જ હોય જાણજો.
જવાના ફરે હરે, ગળપણમાં ફરે હરે ને.
જવાનું એમ જે ફરવું તું ના.
મોજ શોખ જવાનું ના કરાવે ને એને ગળપણમાં મોજ શોખ કરી લેવા.
તો હવે આ ઉંમરે શું મોજ શોખ કરે તો ફેમિલી તમને લાગે?
કાળા બાલ ને બાલ હજુ જો, હજુ મારા ડોહાને એમ થાકલો નહીં એટલે ચિંતા નહીં.
તે સારું હોય ને પહેલાનો પહેલાનો ખોરાક ખાધેલો ને.
એટલે જ કહું ને, એટલે જ. હવે પગે હેડી ના શકતા ભાઈ, કોઈ કે મોજ શોખ ક્યાં કરે, ના થાય, પણ હાથ પગ મજબૂત હોય તો પછી મોજ શોખ કરી લેવાય એમ.
હા, તો જેવું પપ્પા સારું હોય ને તમને? હા, દુખાય ઓકે?
આ ઓશિંગુ.
તો પટ્ટી ખોલવાનું ચાલ કીધું પપ્પાને હે?
કાલ કાલ.
કાલ કીધું.
ઓશિંગુ ઓશિંગુ.
તો કોલું શું થયું દાદાને? હવે હેરાન નહીં કામ, પૈસા નહીં માંગવાના હો દાદા પા.
કોક ચાદર બાદર ઓઢી ઊંઘી ગયો તો કાલ કોક.
કુકુ થયું હે દાદાને.
લે હેડો પછી મોડું થાય આપણે.
તો હેડા ફેમિલી, હજી બહાર જવાનું હે, તો 11 તો વાગી ગયા હોય ને હોય. આવી જાય ઘરે, બહાર ગયા હતા તો ઘરે આવી ગયા, વહેલા આવ્યા હતા પણ ફેમિલી બપોરે હોઈ ગયા હતા, કંટાળો એવો આવ્યો હતો. ને સાઈડ છે હમણાં કુલદીપભાઈ પીવાનું પાણી ભરવાનું, ફેમિલી પાણી આવી ગયું છે તો ડોલ લઈને તૈયાર થઈ ગયા છે અમારે કુલુભાઈ પાણી ભરવા. અને વિશ્વાબેન છે, નવ્યા બેઠા હે. હા, છો.
પડ્યું? કોઈ પડ્યું નહીં. ચા હો. તો વિશ્વાબેન જો નખરા કરે હે ફેમિલી. વિરાટને હાલ ઓર્ડર પડે તો વિરાટ જે નોકરી. આમાંથી માટલામાંથી પી લે. આજ તો બપોરે કંટાળો આવી જાય ને તો થોડી વાર હોઈ ગયા હતા બહાર જઈને, એટલે ફેમિલી હા કોઈ મજા જ આવે નહીં, શરીર પણ એકદમ લૂઝ થઈ જાય અને બાઇકમાં જવાનું હોય એટલે કંટાળો આવી જાય ફેમિલી. અને આજ તો સાડી પહેરીને ગયા હતા ને, આમ તો ડ્રેસ પહેરીને જાઉં ને તો બાઇકમાં એમ કે આપણે એમ કે બેસીને બેસતા ફાવે, સાડીમાં તો બાઇકમાં બેસતા બી ના ફાવે કશું નહીં, એટલે કંટાળો આવી જાય ફેમિલી. તો બહાર એટલે બધા જ્યાં ને પછી આવીને થોડી વાર આરામ કરે ને પાછા જુઓ અત્યારે સાંજનો પણ થઈ ગયો, લગભગ વાગ્યા હશે અત્યારે લગભગ 4:30 વાગી ગયા છે ફેમિલી. અને પાણી પણ આવે અમારે દરરોજનો ટાઈમ હે ને ફેમિલી પાણીનો હે ને 4:30નો, તો 4:30 વાગે પાણી આવી જ જાય. સવારે આવે છે પણ ફરીથી બીજી વાર આવે, એટલે અત્યારે એટલું બધું ખાલી હોય નહીં, પણ જે થોડું ઘણું ખાલી હોય એ ભરી દઈએ, કારણ કે ઉનાળામાં તો હે ને પાણીનો સ્ટોક જ રાખવો પડે ફેમિલી. હવે ગરમી પડવા માંડી ને એટલે પાણીનો હવે સ્ટોક રાખવો પડે. પેલું મકા પણ બે પીપળા ભરી દીધા, વચમાં 4-5 દિવસ નહોતું આવ્યું ને તો પાણીની એટલી બધી જરૂરત પડી હતી ને તે ના પૂછે વાત, બધેથી ઉપાડી ઉપાડીને લાવવું પડતું હતું. એટલે આપણે નક્કી કર્યું તો હવે પાણીનો હે ને ઉનાળામાં સ્ટોક જ રાખવાનો નહીં વિશુ. ને એ દિવસે ને કાંઈક હતું વિશુ ઘરે એમ પણ નથી. વિશુ ક્યાં જીતી? આપણે પાણી નહોતું આવી તો જીત હતું ને. તો મારા વિશુ એ ચોક બહાર જઈ હતી, લગભગ પાણી નહોતું આવી 4-5 દિવસ તો, એટલે વિશુ એ ઘરે હોય નહીં, એટલે વિશુ આમ તો અમારે ટેન્કર આવે ને તો વિશુ ઘોડીઓ લઈને દોડી જાય સ્કૂલમાં જવાનું કે એવું કોઈક હશે વિશુને એટલે નહીં. તો ભાઈ નખરા કરે હે. તો ફેમિલી અમારા કુલદીપભાઈ હે ને જો નખરા કરે છે અત્યારે. એવી રીતે નાના ખાય પીવાની ડોલ ભરવાની હે ને ઢોકણું હે એનું. એ નવ્યા બેન સ્કૂલમાં જઈને આવી ગયા અમારે, જો કેવા બેઠા હે શાંતિથી, હે ને ભાઈ?
તો ફેમિલી આજે ચોકલેટ ડે હતો ને આપણે લાવવાની ચોકલેટ ભૂલી ગયા. હવે આરી રિહાઈને બેઠી, પછી આપણે 5 વાળી ચોકલેટ મંગાવી વિશ્વાભાઈ ને હવે આરી રિહાઈને ખાતી નહીં. એટલે ફેમિલી જો આ રીતે ચોકલેટ ડે પૈડે પછી ઉજવાય.
નહીં ખાઈ ચોકલેટ નહીં.
પહેલું તોડ તોડ જલ્દી. પેલી ભેંસને દવા પાય ને એવડી ચોકલેટ ખવડાવી.
આગા તો ન એક જ લાપડે. માર ચોકલેટ નહીં.
પહેલું કાલ મોટા વાળી હારું પાણી મોટા કાલ કાલ આવો.
તો ભેંસને પેલું દવા પાય ને એવડી ભેંસને ચોકલેટ ખવડાવવા. હા, આપી ચોકલેટ ડે, આપી ચોકલેટ ડે લેડો.
એટલી કંજૂસ માણસ ઊંઘે. જો આ માણસ રે ને બહુ કંજૂસમાં, એટલે કંજૂસ હોય. પોચવાળી ચોકલેટ ખવડાવે આપણે આખો દિવસ.
તો ફેમિલી, એને રાતે યાદ કરાવી વાત, અમે બહાર ગયેલા હતા.
ફેમિલી સાચું કહેજો હો, આ વસ્તુ યાદ કરાવવાની હોય કે મનથી લાવવાની હોય?
તો 15-14 વર્ષ લગ્ન ના થયા, પેલા મનથી ના હોય.
તે એટલે શું, વરસ પૂરા થઈ જાય એટલે પ્રેમ ઓછો થઈ ગયો એવું થોડું હોય?
ઓસો.
શું ઓછું થઈ ગયો? આ મોઢા પરથી દેખાઈ આલા તમારે.
ના, પ્રેમ વધી ગયો.
એટલે ચોકલેટ લઈને આવ્યા મારા માટે.
કઈ ખાલી નવું.
એ તો નવું, એ તો કહેવાનું ખાલી નવું છે.
નવ નવ દાડા યાર.
હા, એટલે હું ખાલી નવી નવ દાડા જ રહી એટલે શબ્દ એ વાપરે અમને.
બીજું
એટલે હું હવે જૂની થઈ ગઈ ને એટલે હવે ગરજ પતી ગઈ અમને.
એમ નહીં, નવું બૈરું લાવ્યો ને તો એમ એમ ગરજની વાત નહીં, બીજું
ખબર હા કે હવે રહેવાની જ છે. હવે ગમે તે આપણે હરુપાની કાઢશો ને તો આઈડી નહીં જાય એવું હોય અમને.
એટલે બીજી બૈરી લાવી ને તો બરોબર.
બહુ બૈરું લાવવાનું અમને બહુ જ પેલું હોય. કોઈને આટલો બધો શોખ નહીં હોય બૈરું એવો, અમને શોખ હોય બીજું બૈરું લાવવાનો. તો ફેમિલી જો રાત પડી ગઈ હે અને મારે તો ચોકલેટ ખાવી નથી. હરુપાની ખવડાવી પોચવાળી ચોકલેટ ફેમિલી છે એવું હોય, કોઈ સ્વાદ ના હોય, કશું કોઈ જાતનું કંઈ ના હોય. ફેમિલી જો રાત પડી ગઈ હે અને
મૈસતા નથી ચોકલેટ.
મસ્ત નથી, મન તો ના ભાઈ.
ને 1 રૂપિયા વાળી એ ચોકલેટ હોય ને તો ફેમિલી પ્રેમ જોવો પડે, ચોકલેટ ની
મન મને ના પણ
એટલે ફેમિલી સાચું કે જે
કિંમત ના જોવાય.
મોટી ચોકલેટ હોય ને
માગીને મળે એ વસ્તુને શું કહેવાય? પ્રેમ કહેવાય.
એ
જે વસ્તુ
હા જ ને.
ચોકલેટ નથી.
માગીને મળે એ વસ્તુ પ્રેમ ના કહેવાય.
હા, આપણે કોઈ હોટલમાં જઈએ, આપણે નહીં કહેતા કે ભાઈ પંજાબી થાળી હાલ કે પિઝા હાલ, ને આપણે મળીએ ને આપણે ખાઈએ તો આપણે સારા નહીં લાગતા?
એ વસ્તુ અલગ હ.
એ વસ્તુ બધી એક જ છે બકા.
આપણા બેની વસ્તુ જે સિગરેટ હોય ને એ કહેવાય બકા.
પણ હું સિગરેટ પીતો જ નહીં.
કે આપણો સિગરેટ, સિગરેટ નહીં.
નહીં આપણે.
તો જો ફેમિલી વચમાં હે ને સ્ટોક થઈ જતો છે, કારણ કે કુલું ઉતારવા દેવાનું, કુલું અમને જેવો હોય નખરાળો. તો ફેમિલી ચલો, આ ચોકલેટ બોકલેટ ના કોઈ લેવા દેવા નહીં, આપણે ખાલી ખવડાવવા પૂરતી ખવડાય એવું લાગે. તો ફેમિલી આજનો વિડીયો પકાવો રહ્યો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો ને સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને Har Har Mahadev, good night, bye bye, see you.